ભક્તિ બાગ ઉપાશ્રય ખાતે ગુરુ ભગવંતોની દીક્ષા જયંતિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. શ્રી દશા શ્રીમાળી સ્થાનિક જૈન સંઘ તથા પૂજ્ય આચાર્ય શ્રી ચંપક ગુરુ જૈન સેવા મંડળના સંયુક્ત ઉપક્રમે બરવાળાના સંપ્રદાયના ગચ્છાધિપતિ ગુરુ ભગવંત શ્રી સરદાર ગુરુદેવજીની 68મી દીક્ષા જયંતિ તથા પરમ પૂજ્ય ગૌરમુખી મહારાજની 24મી જન્મ જયંતિ નિમિત્તના અવસરે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તનું દાન કરી દીક્ષા જયંતિની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
જય જિનેન્દ્ર. મારું નામ અતુલભાઈ મહેતા. દશા શ્રીમાળી સ્થાનકવાસી જૈન સંઘ અને પૂજ્ય આચાર્ય શ્રી ચંપક ગુરુ જૈન સેવા મંડળ દ્વારા ગચ્છાધિપતિ ગુરુ ભગવાન પરમ પૂજ્ય શ્રી સરદાર ગુરુ ભગવાનની 64મી પુણ્ય દીક્ષાતિથિ અને પૂજ્ય ગૌરવમુનિજી મહારાજ સાહેબની 24મી દીક્ષાતિથિ નિમિત્તે સંઘ અને મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ જીવદયાના ભાગરૂપે પક્ષીઓ માટે ફીડર અને માટીના કુંડાનું વિતરણ પણ કરવામાં આવેલ છે. આજરોજ સમાજના ઘણા બધા યુવાન ભાઈઓ અને બહેનોએ પણ રક્તદાન કરેલ છે. તેમને દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ.